મારા સેવકોને ખમાવો. વાઘૈયા વંશની મેલડી ભાગતી જાઉં છું, પાયણું નહીં હાલવા દઉં એવું ગાંડી ભાગતી જાઉં છું. હે ખમા બોલું હે, આ ઠાઠને ઠઠાવો આ રંગ કોઈ દી વિખાવા નહીં દઉં એવું માલ હોય ભાગતી જાઉં છું. હે જગતના કાવતરા કરવો એમ કરીને પાંદડું હલવા દઉં માલ હોય મટી દઉં. ખમા બોલું ભલામણ. સેવકો પેલા આડું હોય મેલડી શું હો? હે ખમા ભાગતી જાઉં છું ભલામણ. હે કદાચ છપૈયા કાળ પડે ભલામણા, સુનામી આવે તો આ જગ્યા માણા ઘટક માળ વાળી નહીં કોઈ ડાકણ ધૂણે હો.
આ રબારીઓ, આ એક વેળાએ મેલડી જીવન હાલમાં કાળી રાતા તારો વાર્તો આવ્યો હોય. મેલડી જગત મરી ગઈ, જગત મેલી જતી રહેશે, પણ મારી મેલડી તું અમને મેલી ના જતી. આ ભેગા રબારીઓ 65 વર્ષથી હામા કાંઠા ગાડાના ગોહરા ભાજીને મેલડી આ માં ભૂતિયા મળમાં, ભૂતિયા મલકમાં આ દેવી મારી જીવના લેમડા કરતી હોય, બેઠી બેઠી નજર કરતી હોય. એ આજ આવશે, કાલ આવશે, મારી હાલની વસ્તી મને મેલડી જેડા લેવા આવશે. આ જેડા રાતના 12 વાગે જીવન આવના ખાટલા આવી હોય, જીવડા જગત મરી ગયું, તારા બાપની મેલડી મલકમાં મરી નહીં ગઈ. આ વાગડી કરે, આ ભાદરના કોઠા વાગડી કરીને જો વળી ના ઉતરતો તારી મેલડી ખોટી દઉં. ખમા તને બાપો.
બોલો મેલડી માતની, ગજુ બાપુની.